અંકલેશ્વર હાંસોટ રોડ પરથી શહેર એ ડિવિઝન પોલીસે જીબીના કેબલ વાયરોના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી કેબલ વાયરનો જથ્થો, રિક્ષા અને મોબાઈલ મળી કુલ રૂપિયા 1,55,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ટીમને નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટ રોડ પર બાજુમાં એક રિક્ષા ઊભી હતી અને બાજુમાંથી જીબીની અંડરગ્રાઉન્ડ નવી નાખતી લાઇન પાસે બે ઇસમો પર શંકા જતા તેની તપાસ કરતા વાયર કાપી રિક્ષામાં મૂકવાની તૈયારી કરતા હતા. તે દરમિયાન પોલીસે ત્રણેયને ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા વડોદરાના રાહુલ ચૌહાણ અને અજય માણી તેમજ ભરૂચ ઉપરાલીના મયુર વસાવા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેઓ પાસે કેબલ વાયરના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા ત્રણેયને અટકાયત કરી રૂપિયા 70,000નો કેબલ વાયર, 75,000ની રિક્ષા અને ત્રણેય મોબાઈલ મળી રૂપિયા 1,55,000નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.